સુરતમાં પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશનનો પ્રારંભ થયો છે. આ એક્ઝિબિશન સ્કૂલ એડમિશન માટેનું છે. 21-22 ડિસેમ્બર દરમિયાન સુરતની મેરિયોટ હોટલ ખાતે આ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. એક્ઝિબિશનમાં આવનાર લોકો માટે સેફ્ટી અને સિક્યુરિટી માટેની તમામ જરૂરિયાતોને ધ્યાનમાં રાખવામાં આવ્યા છે. આજની ઝડપથી બદલાતી દુનિયામાં કોઈપણ વર્ગના વાલીઓ કરિયર અંગેના પડકારો અને તેમની પારિવારિક જવાબદારીઓનો સામનો કરતા હોય છે અને તેમાં તેઓની સાથે મોટી જવાબદારી તેમના બાળકો માટેની ખર્ચની પરવા કર્યા વિના પણ યોગ્યતમ સ્કૂલની પસંદગી કરવાની હોય છે. તેઓ સમયનો અભાવ અનુભવે છે અને તેથી યોગ્ય માહિતી તેમના બાળકના જીવન માટેના સૌથી મહત્વપૂર્ણ નિર્ણય માટે મળતી નથી. તમામ વાલીઓ કે જેઓ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનની મુલાકાત લેશે, તેઓ સ્કૂલના વડા તથા તેમના પ્રતિનિધિઓ સાથે પ્રત્યક્ષ અને પારદર્શિતાથી વાતચીત કરી શકશે. તેઓ પોતાના કન્સેપ્ટ્સ અને આઈડિયાઝ સ્પષ્ટ કરશે, વિશ્વસનીય અને અપડેટ માહિતી મેળવી શકશે અને સ્પોટ કાઉન્સેલિંગ અને સ્પોટ એડમિશન્સ ઓફર્સનો લાભ લઈ શકશે. 25થી વધુ નોંધપાત્ર સ્કૂલ્સે પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનમાં ભાગ લીધો છે, જેમાં ગુજરાત સાથે દહેરાદૂન, બેંગ્લોર, મસૂરી, રાજકોટ, પુણે, હૈદરાબાદ, ઇન્દોર, અજમેર, અલવર, પિલાની, ગોંડલ, કોયમ્બતુર, વલસાડ, હાથરસ, કર્ણાટક, ઝુંઝુનુ અને ભારતના બીજા જાણીતા અન્ય રાજ્યોમાંથી સામેલ થયા છે. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન ખાતે સામેલ થનારી સ્કૂલ્સ બોર્ડિંગ સુવિધાઓ ધરાવે છે અને આંતરરાષ્ટ્રીય અભ્યાસક્રમ ઓફર કરે છે.
જી નમસ્તે, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અમે અફેર્સ એક્ઝિબિશન્સ એન્ડ મીડિયા, જે આ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનના ઓર્ગેનાઇઝર છે. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન છેલ્લા 19 વર્ષથી સુરત શહેરમાં થઈ રહ્યું છે અને આ એક્ઝિબિશનનો ઓબ્જેક્ટિવ એમ છે કે કારણ કે જનરલી ડે સ્કૂલ્સની ઇન્ફોર્મેશન, માહિતી લોકલ પેરેન્ટ્સ પાસે હોય છે, પણ અમે આખા ભારતમાંથી જે ભારતની નામાંકિત બોર્ડિંગ સ્કૂલ્સ હોય છે, 25થી વધારે બોર્ડિંગ સ્કૂલ્સને સુરત લઈને આવ્યા છીએ અને સ્કૂલ્સના પ્રિન્સિપલ, સ્કૂલની એડમિશન ટીમ એ પોતે અહીંયા હાજર છે. તો સ્કૂલ્સની રાઇટ ઇન્ફોર્મેશન રાઇટ સોર્સના માધ્યમથી પેરેન્ટ્સને મળે, આનાથી સારું ઉત્તમ માધ્યમ શું હોઈ શકે? તો પ્રીમિયર સ્કૂલ્સના માધ્યમથી હું સુરતના એની આસપાસના વાલીઓને વિનંતી કરીશ કે એક્ઝિબિશનનું આયોજન 21 અને 22 ડિસેમ્બર એ સુરત મેરિયટ હોટલ, અઠવા લાઇન્સ ખાતે થઈ રહ્યું છે, તો આપ આ એક્ઝિબિશનની મુલાકાત લો. આ એક્ઝિબિશનમાં પેરેન્ટ્સને બેનિફિટ એવો થાય છે કે એક જ સ્થાન ઉપર 25થી વધારે બોર્ડિંગ સ્કૂલ્સ, જે દહેરાદૂન, મસૂરી, હૈદરાબાદ, બેંગ્લોર, પુણે, નાસિક, રાજકોટ, ગોંડલ, આ બધા જ ભાગમાંથી, આખા ભારતમાંથી અહીંયા સ્કૂલ્સ આવી રહી છે. આ બધી સ્કૂલ્સના જે રિસ્પોન્સિબલ ડિસિઝન મેકર્સ છે, પ્રિન્સિપલ્સ, એડમિશન્સ ડિરેક્ટર, એ પોતે અહીંયા હાજર છે, તો સ્કૂલ્સની બધી જ માહિતી રાઇટ સોર્સથી મળે છે. સેકન્ડલી, પેરેન્ટ્સ પણ અહીંયા એક સાથે બધી સ્કૂલ્સની સાથે ઇન્ટરેક્શન કરી અને કમ્પેર કરી શકે છે. સ્કૂલ્સનો કરિક્યુલમ શું છે, સ્કૂલનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર શું છે, સ્કૂલ શું ફેસિલિટીઝ આપે છે, રાઈટ, એ બધી જ વસ્તુઓ અહીંયા એક જ સ્થાન ઉપર મળે છે. તેથી પેરેન્ટ્સને બહુ જ એક વાઇડ ચોઇસ મળે છે અને એમને જે નિર્ણય લેવામાં બહુ મોટા રૂપે ફાયદાકારક સાબિત થાય છે. હું આપણી ચેનલના માધ્યમથી સુરત અને આસપાસના વાલીઓને વિનંતી કરીશ, એક્ઝિબિશનની ચોક્કસથી મુલાકાત લે, જે એમને નિર્ણય લેવામાં અચૂકથી અને ચોક્કસથી ફાયદો અપાવશે.
Bureau report, S24 news, Surat.